સમાચાર વિશે તો સુરતમાં Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના વિદ્યાર્થીમાં રેગિંગ મામલે સત્તાધીશોએ મોટી કાર્યવાહી કરી. પટ્ટાથી માર મારનાર વિદ્યાર્થીને હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરાયો. આ વિદ્યાર્થીને એક વર્ષ માટે સસ્પેન્ડ કરાયો છે. હોસ્ટેલ કેમ્પસમાં કેટલાક વિદ્યાર્થીઓનું રેગિંગ થતું હોવાની ફરિયાદ ઉઠી હતી. આ વિદ્યાર્થી તેના જુનિયર વિદ્યાર્થીઓને પટ્ટાથી માર મારી પરેશાન કરતો હોવાનો વિડીયો જોવા મળ્યો. ત્યારે સત્તાધીશોએ આ મામલે કાર્યવાહી કરી રેગિંગ કરનાર વિદ્યાર્થીને એક વર્ષ માટે સસ્પેન્ડ કર્યો છે. તો સુરતના Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીમાં રેગિંગનો મામલો સામે આવ્યો હતો, જે મામલે કાર્યવાહી કરાઈ છે.
જે સોશિયલ મીડિયા પર જે એસવીએનઆઈટીમાં જે ઘટના બની અને સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયેલા છે, તેની અંતર્ગત જે પ્રકારનું બર્થડે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે એઝ અ ફન ગેમ, તેના માટે જે હોસ્ટેલ ડિસિપ્લિન રૂલ પ્રમાણે અમે એક કાર્યવાહી કરી છે. તે પ્રમાણે જે બેલ્ટથી મારી રહ્યો છે જે સ્ટુડન્ટને અમે એક વર્ષ માટે હોસ્ટેલમાંથી કાઢી મૂક્યો છે.
અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાયા છે. સાહિસ, રેગિંગ મામલે વિદ્યાર્થીને એક વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, શું વિગત છે જણાવશો?
બિલકુલ ચોક્કસપણે એસવીએનઆઈટી અવારનવાર વિવાદોની વચ્ચે રહેતી હોય છે, ત્યારે એસવીએનઆઈટી કોલેજનો રેગિંગ મામલો સામે આવ્યો હતો. એક વિદ્યાર્થી દ્વારા બે જેટલા વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યા હતા. પટ્ટા વડે માર મારતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને એસવીએનઆઈટીના સત્તાધીશ દ્વારા હવે વિદ્યાર્થીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. માર મારનાર વિદ્યાર્થી ધ્રુવ ઠાકુર હોસ્ટેલ કેમ્પસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. એક વર્ષ માટે ધ્રુવ ઠાકુરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને આ સસ્પેન્ડને લઈને હવે અન્ય વિદ્યાર્થી આ પગલું ન કરે તેના માટે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એસવીએનઆઈટી અવારનવાર વિવાદોની વચ્ચે રહેતી હોય છે, ત્યારે મીડિયામાં અહેવાલો બાદ હવે એસવીએનઆઈટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.